ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ વાહન ચોરના ગુનામાં ચોરીમાં ગયેલ મોટર સાયકલ સાથે આરોપીને ગણતરાના કલાકોમાં પકડી પાટી સુરત શહેર ગોડાદરા પોલીસ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ ઝામીર સાહેબ સેક્ટર એક સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી સાહેબ ઝોન બે સુરત શહેર તથા પોલીસ કમિશનર શ્રી વી એમ જાડેજા સાહેબ ડી ડિવિઝન સુરત શહેરનાઓ સુરત શહેરમાં મિલકત સંબંધી ગુનો ડિટેક્ટ કરવા માટે સૂચના આપેલ જે અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી એચ એસ આચાર્ય ગોડાધરા પોલીસ સ્ટેશન સ્ટેશનનાઓના સેવા માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે એસ રામાનંદી તથા સર્વેલન્સ ઇન્ચાર્જ એએસઆઈ કેડી રાઠોડ રાઠોડનાઓ તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે ગોડાધરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા

નાવિની આર વન ફાઈવ R15 મોટરસાઇકલ જેનો રજિસ્ટર નંબર ચોરી બાબતે ગોડાદરા પોલીસ સ્ટેશન એ બાદ ગુનો રજિસ્ટર નંબર બે હજાર ચોવીસ બી કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ગુનાના ચોરના મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે